આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. Dabhoi તાલુકાના કરણેટ ભીમપુરા નજીક ઓરસંગ નદીમાં ગેરકાયદેસર રેતી ખનન કરતા ત્રણ આઈસર ટ્રક અને એક ટ્રેક્ટર ખનિજ વિભાગ જપ્ત કર્યું. ગેરકાયદેસર ચાલતા રેતી ખનન સામે ખાણ ખનિજ વિભાગ સપ્તાહમાં બીજી રેડ ભૂમાફિયાઓમાં ફફડાટ જોવા મળ્યો. ડભોઈ નજીકથી પસાર થતી ઓરસંગ નદીમાં મોટા પાયે રેતી ખનન ચાલી રહ્યું હોય ત્યારે ગેરકાયદેસર ખનન કરતા ભૂમાફિયા સામે ખાણ ખનીજ વિભાગ સપ્તાહમાં બીજી વાર લાલ આંખ કરતા કરણેટ અને ભીમપુરામાં આવતા ઓરસંગ નદીના પટ પર કેટલાક ભૂમાફિયા ગેરકાયદેસર રીતે રેતી ચોરી કરી રહ્યા હોવાનું ખાણ ખનીજની માહિતી મળતા સ્થળ ઉપર રેડ કરી ખાણ ખનીજ વિભાગ દ્વારા ત્રણ આઈશર ટ્રક અને એક ટ્રેક્ટર મળી 40 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જો કે સપ્તાહમાં આ બીજી વાર ખાણ ખનીજ દ્વારા દરોડા કરતા ભૂમાફિયામાં ફફડાટ જોવા મળ્યો છે.